इक्कीस जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
પ્રથમ જ્યોર્તિલિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી. ગીર સોમનાથ જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન. gujarat રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ હિમાંજય પાલીવાલની વિશેષ ઉપસ્થિતિ. જિલ્લા કલેક્ટર, ડીડીઓ, એસપી, ધારાસભ્ય સહિત અધિકારીઓ, પદાધિકારીઓ યોગાભ્યાસમાં જોડાયા. વિદ્યાર્થીઓ, આગેવાનો સહિત ત્રણેક હજાર લોકો સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોગાભ્યાસ કર્યો. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
ગીર સોમનાથ જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ લેવલનો કાર્યક્રમ છે તે સોમનાથ મહાદેવના પ્રાંગણમાં આજે યોજ્યો. આમાં મુખ્ય અતિથિ તરીકે અ, gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ શ્રી હિમાંજય પાલીવાલ શ્રી ઉપસ્થિત ઉપસ્થિત રહેલ હતા. આ ઉપરાંત માન્ય ધારાસભ્ય શ્રી તાલાલા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આ તમામની ઉપસ્થિતિમાં અને વરિષ્ઠ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયા આપણે આ યોગ અભ્યાસ કર્યો. અહીંયા લગભગ ત્રણથી સાડા ત્રણ હજાર લોકોએ આ અભ્યાસમાં પાર્ટિસિપેટ કર્યું છે. આ ઉપરાંત જિલ્લાની તમામ પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં આજે યોગાભ્યાસ બાળકો દ્વારા કરવામાં આવશે અને અંદાજિત એક લાખ પંચોતેર હજાર બાળકો આ યોગ અભ્યાસમાં ભાગ લેશે, શિક્ષકો સહિત. આ ઉપરાંત આપણા જે આરોગ્ય કેન્દ્રો છે, આપણા પોલીસ સ્ટેશન છે, આપણી આંગણવાડી છે, દરેક તાલુકા કક્ષાએ પણ આપણે આ યોગનો આ એક અલગ કાર્યક્રમ કર્યો છે. આમ સમગ્ર જિલ્લામાં બે લાખ ઉપર લોકોએ આજે યોગ અભ્યાસમાં, આ અમારો અંદાજ છે, આનાથી વધારે હશે પણ આનાથી ઓછા નહીં હોય, આટલા લોકોએ ભાગ લીધો છે અને લોકો યોગને પોતાની જીવનશૈલીનો ભાગ બનાવે તે તરફ આપણે અગ્રસર થઈ રહ્યા છે.